જય સિયારામ, જય ઠાકર. હું પૂનમ ગોંડલિયા. જણાવતા ખૂબ આનંદ થાય છે, વાંકાનેર તાલુકાના શોભલા ગામે નકલંક મંદિર સોભલા ધામ 19મો વાર્ષિક ઉત્સવ નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 7/7/2024ને રવિવારના રોજ, એટલે કે અષાઢી બીજના દિવસે રાત્રે 9:30 કલાકે. તો આ ક્ષણે હું આવી રહી છું અને આપ સૌ ધર્મપ્રેમી જનતાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવી રહી છું. જય ઠાકર.
નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું વાલાભા ગઢવી અને જણાવતા બહુ આનંદ થાય, આવતી તારીખ 7/7/2024ના રોજ શ્રી નકલંક મંદિર સોભલા ધામ અષાઢી બીજ મહોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે. એમાં હું પણ આવી રહ્યો છું, એમને ઘણા બધા બીજા કલાકારો આવી રહ્યા છે. તો સ્થળ છે સોભલા ધામ, વાયા કોઠી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. તો સૌ મિત્રો પધારો સોભલા ધામમાં, સૌ સાથે મળી અને આનંદ કરીએ. જય ઠાકર, જય માતાજી.
અસા ગિરિવર જ્યાં મોરલા, અમે કંકણ પેટ ભરા, અમારી ઋતુ આવે અમે ન બોલીએ તો તો અમારા હૈડા ફાટ મળ્યા. ઘણી વખત સોભલાના ઠાકર એમના દ્વારે અષાઢી બીજના ગુણગાન ગાવાના તક મળે છે જ્યારે ઠાકરના, ત્યારે આ વર્ષે પણ હું આવી રહ્યો છું. તારીખ 7/7ના રોજ સોભલા વાંકાનેર પાસે છે, ઠાકરનું ધામ છે, ઠાકરનો દ્વારો છે. અષાઢી બીજના બેન પૂનમબેન છે, વાલભા છે, ખૂબ આનંદ કરશું. હું પણ આવું છું અને મોરલા બોલાવું છું. પણ જોને અભય ઘરાણા કાઢિયા અનવાદોળ ચમકી વીજ, એ મારા રુદાને ઠાકર હાંભળો, એ આજ આવી અષાઢી બીજ. જય ઠાકર.